નમામિ ગંગે તવ પાદપંકજમ સુરાસુરવંદિત દિવ્યરૂપમ ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ. હર હર ગંગે. સંસારમાં સુખ અને દુઃખનું એવું છે કે તે આવ્યા જ કરે છે. ભૌતિક પદાર્થો કોઈને સદાયને માટે સુખ આપી ન શકે. જેમ કે જે પંખો આપણને ઉનાળામાં સુખ આપે તે જ પંખો આપણને શિયાળામાં દુઃખ આપે. જે મિષ્ટાન આપણને યુવા અવસ્થામાં શરીર માટે બહુ સારું વિટામિન આપે, પ્રોટીન આપે, એ જ મિષ્ટાન ડાયાબિટીસ થાય એટલે આપણને દુઃખ આપે. કોઈ પણ વસ્તુ જ્યારે અતિ થાય છે ત્યારે તે આપણને દુઃખ જ આપે છે. એટલા માટે સંસારના કોઈ પદાર્થ સદાયને માટે સુખ ન આપી શકે. જો સુખ ન આપી શકે તો શાંતિ તો ક્યાંથી આપી શકે? માટે શાંતિની પ્રાપ્તિ કરવી હોય તો પ્રકૃતિની સાથે જોડાવવું પડે, આપણા તીર્થો પાસે જઈ જગદંબાની ઉપાસના કરવી પડે, ભગવાનની ઉપાસના કરવી પડે. માટે જ્યારે પણ તીર્થમાં જાય ત્યારે શાંતિની પ્રાપ્તિ કરવી. તીર્થમાં શા માટે જવું જોઈએ, ધામમાં શા માટે જવું જોઈએ? તો કે ત્યાં જઈ અને સૌથી પહેલાં તો આપણે શાંતિની પ્રાપ્તિ કરવાની છે. જો આપણું મન જ અશાંત હોય તો આપણે બીજું કાંઈ પ્રાપ્ત કરી જ ન શકીએ. ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, અશાંતસ્ય કુતઃ સુખ. અશાંત માણસને ક્યારેય સુખની પ્રાપ્તિ થતી નથી. માટે જો સુખ અને શાંતિની પ્રાપ્તિ કરવી હોય તો આપણે મનને શાંત બનાવવું પડે. વ્યવહારિક જીવનમાં, દૈનિક જીવનમાં આપણે સુખને પ્રાપ્ત નથી કરી શકતા, મનને શાંત નથી રાખી શકતા. પરંતુ જ્યારે આપણે કોઈ તીર્થના કિનારે જાય તો ત્યાં મનને શાંતિ પ્રાપ્ત થાય એ માટે થોડીવાર આસન લઈને શાંત ચિત્તે ત્યાં બેસવું, ઈષ્ટના મંત્રનો જાપ કરવો, ગુરુએ આપેલા મંત્રનો જાપ કરવો. કદાચ એકાય ન કરી શકો તો પણ શાંતિથી ત્યાં કોઈ વિચારો વગર બેસવું જોઈએ. તેનાથી આપણને એક ઉર્જા પ્રાપ્ત થાય છે, તેનાથી આપણા જીવનમાં સારા વિચારોનું આવાગમન થાય છે. એના કારણે આપણું જીવન છે તે સદમાર્ગે ચાલશે, કોઈ સારો ગુરુ પ્રાપ્ત થઈ જશે. ઘણી વખત એવું હોય કે આપણા ભાગ્યમાં કાંઈ છે કે નહીં આપણને ખબર ન હોય, પરંતુ પરમાત્માની જ્યારે કૃપા પ્રાપ્ત થવાની હોય ત્યારે જ ગુરુનો ભેટો થાય છે. એટલા માટે તીર્થના કિનારે જાય શાંતિપૂર્વક બેસવું જોઈએ. નદીની પાસે અત્યારે પણ આપણે બધા જે દર્શન તમે કરી રહ્યા છો ત્યાં આપણે ગંગાજીના ઘાટ ઉપર Haridwar માં જ, Haridwar ની પાસે આવેલું એક ગામ છે ગાજીવલી, ત્યાં ધવલેશ્વર મહાદેવ બિરાજે છે. શ્રી લકુલિશ ભગવાનનો યોગાશ્રમ છે. ત્યાં નદીના કિનારે બેઠા છીએ, ત્યાં આપણે બધા દર્શન કરી શકીએ છીએ. ભાવિક ભક્તજનો અત્યારે આરતી પણ કરી રહ્યા છે. બાજુમાં જ કથા મંડપ છે.
માટે જ્યારે પણ આપણને ભગવાનની પૂજા કરવી જોઈએ, જ્યારે પણ સમય મળે તીર્થમાં જાય, શાંતિપૂર્વક ભગવાનની સેવા કરવી અને ખાસ તીર્થના કિનારે દીવો કરવો. જુઓ, અત્યારે અહીંયા કિનારે દીવો કરેલો, આ રીતે કિનારે જ દીવો કરવો. ક્યારેય ગંગાજળ તીર્થોમાં દીવો વહેતો ન મૂકવો જોઈએ, કારણ કે દીવો વહેતો મૂકીએ તો ત્યારે જ્યારે દીવો રામ થઈ જાય ત્યારે તે નદી, તે તીર્થ, એમાં પ્રદૂષણ થાય છે, કચરો થાય છે. એટલા માટે કિનારે જ દીવો કરવો, આવું શાસ્ત્રમાં પણ કહ્યું છે. નદીની અંદર કોઈ સામગ્રી પધરાવવાનું કહ્યું નથી. પુષ્પ પધરાવીએ, ચંદન વગેરે, તો તે સાવ થોડી માત્રામાં, જેથી આપણી પૂજા પણ થઈ જાય અને નદી વગેરે તીર્થો પ્રદૂષિત ન થાય એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. માટે ફરી ફરીને એ વાત, તીર્થના કિનારે જાય તો શાંતિની પ્રાપ્તિ અવશ્ય કરવી. બધી જ જવાબદારીઓ આપણે નિભાવીએ જ છીએ, પણ થોડા સમય માટે બધા જ ટેન્શનને સાઈડમાં રાખી દેવા અને પરમેશ્વરને યાદ કરી લેવા. જીવનમાં ખુદ માટે પણ ક્યારેક જીવવું જોઈએ, બહુ જરૂરી છે. હર હર ગંગે, ધવલેશ્વર મહાદેવ કી જય હો.